તાત્કાલિક વહેલામાં વહેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે. કેમ કે એ સરકારનો એવો માણસ છે કે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી એટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે.
હા, બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
ભાઈ બેન, કોઈ તપાસ કરવા નથી, બધું જાણીએ છે કઈ. તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને એનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરશું.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લેખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે એટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી તમે ધારાસભ્યની વાત.
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી.
તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
તપાસ તો ચાલુ છે ને, જે એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની, ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી.
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
આ તો સાંભળો પેલા આખી વાતને સમજો. બધું તપાસ તપાસ અરજી અરજી અમે જાણીએ જ છે. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છે. કોઈ એ અમારા આ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
કરીએ છીએ ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની એ તો એને નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
ના, એ તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાઈ છે, આગલે દિવસે લખાઈ, સવારે લખાઈ, તો સીડીઆર મળશે ને એમાંથી કે ભાઈ કમ્પ્લેન લખાઈ
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો, કેમ નથી મગાવતા?
આવશે જ. હા, પણ આવશે ને, એ જ વાત છે, પણ તપાસ ચાલુ છે, મંગાવશું જ ને અમે.
વીજળી વિભાગ પાસે રજીસ્ટર, તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ.
હા, એડી ચાલુ છે ને, એડીમાં એડીની
એડી ગુનો થોડો, એફઆઈઆર કોને કહેવાય?
એફઆઈઆર પણ અમને પ્રાથમિક તપાસમાં લાગશે કે ભાઈ આ કર્મચારીની ભૂલ છે.
એ તો બેન અમારો અમે અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો.
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય,
જનતા ફોલ્ટમાં આવે તો તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો જનતા ફોલ્ટમાં આવે.
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારી પ્રાથમિક અહેવાલ
સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે, આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુનો હોય કે કોઈ પણ હોય, એમાં પેલા પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોકની આ તો તપાસ કરો, હાલો રજીસ્ટર મંગાવો તો ફોલ્ટ રજીસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર ખરી?
હા, એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો ભાઈ. અત્યારે અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને લેખિત લેખિત રિપોર્ટ આપું, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજીસ્ટર મંગાવો.
હા, મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના પીઆઈ નથી.
બીજી કમ્પ્લેન રજીસ્ટર, કમ્પ્લેન રજીસ્ટર પણ હું હું ચાર્જ અત્યારે મારી પાસે ચાર્જ છે ને, જે તે આવશે એને હું ચાર્જમાં આપે કે અમે આટલું આટલું કરેલું છે અને આગળનું કર, મને આપો, આપી દો, લાવો લખીને આપો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી તો તો કઈ વાંધો અમે કરશું, બેસો.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય.
અમે લખી નાખીએ. અમે લખશું ને ભાઈ, તો અમારી રીતે અમે લખશું, તમે નહીં લખતા હોય તો.
તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
ભાઈ તમારે કોઈ તમે લખાવો ભાઈ, લખો ને આપો મને લખી.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ.
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
થઈ જશે બધું.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને, એના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન. હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીન ફોન. ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય એ પેલા.
ભાઈ એની તપાસ થશે ને ભાઈ, જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ, કરેલી જ હોય.
શું બેન તપાસ થાય? પણ પંચનામા પેલા બદલી નાખ્યું.
પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય.